ઉતાવળ નહીં કરતા, એ તો ચતુર્ભુજ નારાયણનું જ પ્રાગટ્ય થયું છે. ચતુર્ભુજ નારાયણ બે ચાર હાથ વાળા હોય, એ તો મારા બે હાથ વાળા રામજીનું પ્રાગટ્ય કરવાનું છે, એને થોડી વાર છે. વચ્ચે આપણે વિષય લેવાનો છે, એટલે થોડો સમય વિષય લઈ લઈ પછી આપણે રામ જન્મનો ઉત્સવ કરશું, થોડો ગરબા કરશું, બરોબર ને? રામ જન્મનો ઉત્સવ કરશું આપણે, પણ વચ્ચે હું વિષય લઈ લઉં અને પછી ચાર હાથમાંથી બે હાથવાળા હું રામજીનું પ્રાગટ્ય કરીશ. તો આપણી કથાનો વિષય છે શ્રી હનુમાન ચાલીસા. 9 દિવસ દરમિયાન હું પૂરો પ્રયત્ન કરીશ કે હનુમાન ચાલીસાનો એક એક શબ્દ, એક એક ચોપાઈનો હું વિવરણ કરી શકું. તો આપણે આ વિષયમાં વિધિવત રીતે પ્રવેશ કરી લીધો છે. કાલે મેં બે દોહા અને એક ચોપાઈ ને એક ચોપાઈનું ગાન કરીને આપણે એનું વિવરણ કર્યું છે. આજે આપણે આગળ વધવાનું છે. તો સૌ પ્રથમ તો આપણે એક સાથે બે ચોપાઈનું ભાવથી ગાન કરીએ અને આ બે ચોપાઈનું હું તમને મારી સમજ પ્રમાણે ગુરુ કૃપાથી મને જે મળ્યું છે, સમજાયું છે, એ હું તમારી સમક્ષ પીરસવાનો પ્રયત્ન કરીશ. તો આવો ભાવથી બધાએ ગાવાનું છે. મેં પહેલા દિવસે જ કીધું, હનુમાન ચાલીસા બધાને આવડે છે, એટલે બધાએ આ બે ચોપાઈ એક સાથે ગાવાની છે. બીજી ચોપાઈથી
રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી.
તો બીજી ચોપાઈ છે રામદૂત અતુલિત બલધામા. તો અહીં પહેલો શબ્દ આવ્યો છે રામદૂત થી શરૂ થયું છે. તો આપણે આ તો સૌ કોઈ જાણીએ છીએ કે હનુમાનજી છે એ રામજીના દૂત છે. એક દિવસ હનુમાનજી મહારાજ એકદમ ઉદાસ બેઠા હતા, વિચારમગ્ન હતા, વિચાર કરતા. એટલે માતા અંજનીએ પૂછ્યું હનુમાનજીને કે વત્સ, કેમ ઉદાસ છો તમે, શું વિચારો છો? એટલે હનુમાનજી મહારાજે કીધું કે માતા, હું વિચાર કરું છું કે મારા અવતારનો હેતુ શું છે, મને જન્મ શું કામ મળ્યો છે, મારા અવતારનો હેતુ શું છે, આ હું વિચાર કરું છું. કેમ કે દરેક મનુષ્ય આપણે દેહ મળે, જેને પણ દેહ મળે એનો કાંઈક હેતુ હોય. હેતુ વગર મનુષ્ય દેહ મળતો જ નથી. હા, પછી આપણે માયામાં ગૂંચવાઈ જાય ને હેતુ ભૂલાઈ જાય એ વાત અલગ છે, પણ હેતુ તો કાંઈક હોય, કાંઈક હેતુ નક્કી કરીને જ આપણને મોકલ્યા હોય. જો મને ramkatha કરવા મોકલ્યો, એ મને આ 28 વર્ષે ખબર પડી કે મારો જન્મ ramkatha કરવા, મોડો ખબર પડી ગઈ.
અત્યાર સુધી હું માયામાં ફસાયેલો, આયા ગયો ને આયા ગયો ને, દ્વાર દ્વાર દીનતા કહી. માનવ વાલ્મી ઓલા વિનય પત્રિકામાં પદ છે કે તુલસીદાસજી કે હું દ્વાર દ્વાર ભટક્યો, દ્વાર દ્વાર ભટક્યો, કોઈ મને નહીં સાચવ્યો, પણ હું રામજીના દરબારે પહોંચ્યો તો એને મને હૃદય લગાવી લીધો. બાર બાર ભટક્યા, વિનય પત્રિકાનું પદ છે. તો દરેક મનુષ્ય દેહનો કાંઈકનો કાંઈક ઉપદેશ હેતુ હોય છે. તો હનુમાનજીએ માતાને પૂછ્યું કે મારા દેહનો શું હેતુ છે, મારો અવતાર શું કામ થયો? તો માતા એમને ઉત્તર આપે છે કે હનુમાન, તમારો જન્મ રામદૂત બનવા માટે થયો છે. તમારો જન્મ પ્રભુનું કાર્ય કરવા માટે થયો છે. એક વખત તમને તમારા પ્રભુ મળશે, પ્રભુ તમને જે કામ સોંપે એ પૂરી નિષ્ઠાથી એમનો દૂત બનીને તમારે આ બધા કાર્ય કરવાના છે. તમારો જન્મ રામદૂત બનવા માટે જ થયો છે. માટે તુલસીદાસજી લખ્યું છે કે રામદૂત અતુલિત બલધામ. હવે હનુમાનજી રામદૂત તો છે એ બધાને ખબર છે, પણ કેવા દૂત છે? તો અતુલિત બલધામ. હનુમાનજીમાં અતુલનીય બળ છે, અતુલનીય બળ ધરાવે છે હનુમાનજી મહારાજ. મેં રામાયણ સિવાયના ઘણા બધા ગ્રંથો વાંચ્યા, અભ્યાસ કર્યો, અવલોકન કર્યું, પણ આજ સુધી મને હનુમાનજીના બળનો માપની મને ક્યાંય લખેલું મળ્યું નથી કે હનુમાનજીમાં કેટલું બળ છે. બાકી બધા જ યોદ્ધાઓનું બળ માપી શકાય, કોઈકનું એટલા હજાર હાથીનું બળ છે, કોઈકમાં એટલા હજાર હાથીનું બળ છે, એવું વિવરણ મળે છે. પણ હનુમાનજી માટે બધા શાસ્ત્રોમાં એક જ શબ્દ વપરાયો છે કે અતુલિત બળ, કે જેનામાં અતુલનીય બળ છે, એના બળનું હજી વર્ણન જ નથી થયું. માટે જ કિષ્કિંધા કાંડમાં હનુમાનજીના બળનું વર્ણન કરતા જામવંતજી બોલ્યા છે કે પવન તનય બલ પવન સમાના, કે તમે પવનના દીકરા છો અને તમારું બળ પવન સમાન છે. પવનનું બળ આજ સુધી કોઈ માપી શકે? કોઈ ન માપી શકે. એ તો ફૂંકાય ત્યારે જ ખબર પડે. હમણાં ફૂંકાણો હતો ને, એ તો સવારે બહાર નીકળ્યા ત્યારે ખબર પડી કે આપણા પતરા પાડોશીના ઘેરે છે. પછી તો ઓળખાણ લઈને ગયા કે આ અમારું છે. એ પવન છે, પવનનું બળ માપી ન શકાય. તો હનુમાનજી માટે એક જ શબ્દ વપરાય છે કે પવન તનય બલ પવન સમાન, જે અતુલનીય બળ ધરાવે છે હનુમાનજી છે. હવે હનુમાનજીના બળનો ગાથા છે ને રામચરિત માનસ કરતા વાલ્મીકી રામાયણમાં વધારે છે. વાલ્મીકી રામાયણમાં ભંડાર છે હનુમાનજીના યશનો, એના પ્રતાપનો, એનો પરાક્રમનો. પણ મારે આજે રામાયણનું ઉદાહરણ નથી આપવું, મારે તમને મહાભારતનું ઉદાહરણ આપવું છે. મહાભારતનો એક પ્રસંગ તમને સંભળાવું. આ પ્રસંગ સાંભળ્યા બાદ તમને ખ્યાલ આવશે કે હનુમાનજીમાં કેટલું બળ છે. પ્રભુએ ત્રેતાયુગની લીલા સમેટીને સ્વધામ ગયા.
દ્વાપર યુગ આવે છે. દ્વાપર યુગમાં ફરી ભગવાન કૃષ્ણ સ્વરૂપે પ્રાગટ્ય અવતાર લીધો. મહાભારતના યુદ્ધની શરૂઆત થવાની પૂરી તૈયારી, બધી સેનાએ પોતપોતાના સ્થાન લઈ લીધા. એ જ સમયે હનુમાનજી મહારાજ ભગવાન કૃષ્ણ પાસે જાય છે. ભગવાનને પ્રણામ કરીને કહે છે કે ભગવાન, યુદ્ધ શરૂ થવાનું છે. હા, તો આ યુદ્ધમાં મારી કોઈ સેવાની જરૂર? મારી કોઈ સેવાની જરૂર આ યુદ્ધમાં? ભગવાન કૃષ્ણએ કીધું કે નહીં, આ યુદ્ધમાં તમારી અમારે કોઈ સેવાની જરૂર નથી. કારણ કે આ યુદ્ધમાં એકેય યોદ્ધા એવો નથી કે હનુમાનજીના મુષ્ટિકાનો પ્રહાર સહન કરી શકે. અહીંયા કોઈ એવો યોદ્ધા નથી, એટલે તમારી આ યુદ્ધમાં અમારે કોઈ સહાયની જરૂર નથી. તમારે ખાલી વિશ્રામ કરવાનો છે ને આ યુદ્ધને જોવાનું છે. એટલે હનુમાનજી કે એમ થોડું ચાલે, ત્રેતા યુગનો સાવ બેઠો, કાંઈક તો સેવા આપો, નાની મોટી, આપણે કહીને પાણી મને પીરસવા દેજો, ચા આપવા દેજો, પણ કાંઈક તો સેવા આપો. પણ નહીં, તમારી કોઈ સેવા છે, તમારે એક જ કામ કરવાનું છે. આ અર્જુનનો રથ પડ્યો છે, ધર્મની ધ્વજા છે, આ ધ્વજા ઉપર બેસીને તમારે આ યુદ્ધ શાંતિથી જોવાનું છે, તમારે કોઈ સેવા નથી કરવાની. હનુમાનજીને ગમ્યું તો નહીં, કર્મઠ વ્યક્તિ હોય ને એને બેસવું ન ગમે, બાકી આળસુને કામ કરવું ન ગમે. હનુમાનજીને ગમ્યું તો નહીં, પણ ઠીક છે એમ કહીને ધ્વજામાં પોતાની જગ્યા લીધી છે. યુદ્ધ આગળ વધ્યું. હવે આ પ્રસંગ તમે બધાએ સાંભળ્યો હશે કે યુદ્ધમાં દરમિયાન એક દિવસ એવી સ્થિતિ આવે છે કે ભીષ્મ પિતામહ ઉપર પ્રહાર કરવા માટે ભગવાન કૃષ્ણએ પોતાના હાથમાં રથનું પૈડું લે છે. તમે ચિત્ર જોયું છે, પૈડું લઈને મારવા દોડ્યા છે. એટલે ભગવાન કૃષ્ણએ આ પૈડું હાથમાં લીધું અને પ્રહાર કરવા માટે જેવા દોડ્યા એટલે ધજા હલી. હનુમાનજીને ક્રોધ આવ્યો કે અહીંયા હું બેઠો અને મારા ભગવાનને હથિયાર લેવા પડે, અને કૂદકો મારવા તૈયાર. એટલામાં ભગવાન કૃષ્ણ જોઈ લે કે હનુમાનજી ઉતરવાની તૈયારીમાં, અને જો આ ઉતરશે તો એક ક્ષણમાં હમણાં યુદ્ધનું પૂરું કરી દેશે. એટલે દોડતા દોડતા પૈડું હાથમાં રાખીને ભગવાન કૃષ્ણએ આંખથી ઈશારો કર્યો કે હનુમાન, આ મારી લીલા છે, તારી કોઈ જરૂર નથી, તું ત્યાં વિશ્રામ કરજે. આ હનુમાનજીનું બળ છે. મહાભારતનું યુદ્ધ બે જ વ્યક્તિ એક ક્ષણમાં પૂરું કરી શકે એમ હતા, એક ભગવાન કૃષ્ણ અને એક હનુમાનજી મહારાજ. ભગવાન કૃષ્ણ જો ચક્રને છોડે તો મહાભારતનું યુદ્ધ પૂરું થાય, અને હનુમાનજી જો ગદા પછાડે તો યુદ્ધ પૂરું કરી દે. માટે જ આ મેં બધી મોટા ભાગની રામાયણ વાંચી નાખી છે, વાલ્મીકી રામાયણથી બધી, પણ ક્યાંય મેં નથી વાંચ્યું કે હનુમાનજીએ ત્રેતાયુગમાં ગદાનો ઉપયોગ કર્યો હોય. હનુમાનજીએ ગદાનો ઉપયોગ જ નથી કર્યો. જેને રામાયણ વાંચવું એ વાંચી લે, બધાને મુષ્ટિકાનો જ પ્રહાર કર્યો. કારણ કે આ સંસારમાં એવો કોઈ વ્યક્તિ જન્મો નથી કે હનુમાનજીને ગદાનો પ્રહાર સહન કરી શકે. તો હનુમાનજી ગદા પછાડે ને તો આ બ્રહ્માંડને કાચા ઘડાની જેમ ફોડી નાખે. તો આ હનુમાનજી છે. માટે લખ્યું છે કે રામદૂત અતુલિત બલધામ. જેનું બળ અતુલનીય છે, એનું વર્ણન કોણ કરી શકે? એટલું બળ ધરાવે છે હનુમાનજી. અને દૂત આવો જ હોવો જોઈએ ને. દૂતના લક્ષણો વર્ણવ્યા છે શાસ્ત્રમાં કે દૂત વિનયી હોવો જોઈએ, વિવેકી હોવો જોઈએ, પરાક્રમી હોવો જોઈએ, શૂરવીર હોવો જોઈએ અને ખાસ બળવાન અને રાજનૈતિક હોવો જોઈએ. તમે માય કાંગલા દૂતને મોકલો તો એ માર ખાઈને આવે. હા, પણ હનુમાનજી જેવો અને અંગદજી જેવો દૂત જાય ને તો સામેવાળાને મારીને આવે. હનુમાનજી દૂત સ્વરૂપે ગયા તો લંકાને સળગાવીને આવ્યા, અને અંગદને મોકલ્યો તો અંગદે રાવણના મુકુટ ફેંકી દીધા. તો દૂત તો આવા પરાક્રમી બળવાન જ હોવા જોઈએ, માઈ કાંગલા કઈ કરી ન શકે. હનુમાનજી દૂત તો છે જ, પણ અતુલનીય બળવાળા છે. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. તો હનુમાનજી માટે ત્રણ નામ છે, એક તો અંજની પુત્ર, પવન સુત અને શંકર સુવન, બરોબર ને? તો હનુમાનજીના જન્મની કથા હું તમને સંભળાવું, જે શિવપુરાણ અને આનંદ રામાયણમાં કથા મળે છે. આમ તો મેં આ કથા પસંદ કર્યો ને હનુમાન ચાલીસા, એટલે મને એવું કહેવામાં આવ્યું કે બાપુ તમે વિષય પસંદ કર્યો હનુમાન ચાલીસા, પણ આ શ્રાવણ મહિનો છે તો ભગવાન શંકરનો કંઈક વિષય પસંદ કર્યો હોત તો અમારે કંઈક ભગવાન શંકરના તો ગુણગાન સંભળાત. તો મેં એમને કીધું કે હનુમાન ચાલીસા હનુમાનજી છે ને એ હનુમાનજી છે એ શંકર સ્વયં છે, આ શંકર સુવન નથી. એક જગ્યાએ હનુમાન ચાલીસાના પાઠ થતા હતા, બાળકો પાઠ કરતા હતા, ગુરુજી હનુમાન ચાલીસા સાંભળતા હતા. એટલે બાળકોએ જ્યાં ગાયું ને શંકર સુવન કેશ, એટલે અટકાવ્યા, ઉભા રહ્યો ઉભા રહ્યો, તમે આ ખોટું વાંચો છો. એટલે બાળકો કીધું કે આમાં લખ્યું એ જ વાંચીએ છીએ. ત્યારે ગુરુજી કે આ શંકર સુવન નથી, આ શંકર સ્વયં છે. અને દોહાવલી રામાયણમાં ઉલ્લેખ છે કે જય શરીર રતિ રામ સો સોયા દરહી સુજાન, રુદ્ર દેહ તજ નેહ બસ બાનર ભે હનુમાન. તો ભગવાન શંકર જ હનુમાનજીનું રૂપ ધારણ કરીને પ્રભુની સેવા કરવા માટે અવતરિત થયા છે. એમાં બન્યું એવું કે બ્રહ્માજીએ કીધું ને, હમણાં જ આપણે કથા જોઈ કે તમે પ્રભુની સેવા કરવા માટે જાઓ, એટલે કોઈ સૂર્ય ભગવાન, બધા પોતપોતા બધા દેવતાઓ કાંઈક કાંઈક બન્યા છે. કોઈ અંગદ બન્યું, કોઈ વાલી બન્યા, કોઈ સુગ્રીવ, કોઈ જામવંત બન્યું, આ બધા અંશ અવતાર છે. એટલે આ બધું જોઈને એટલે ભગવાન શંકરને વિચાર આવ્યો કે આ બધા ભક્ત મારા પ્રભુની સેવા કરવા જાય તો હું કેમ રહી જાઉં? એટલે ભગવાન શંકરે પાર્વતીજીને કીધું કે દેવી, આ બધા સેવા કરવા જાય તો હું આ કાર્યમાં કેમ પાછો રહી જાઉં? હું પણ પ્રભુની સેવા કરવા જઈશ. આમ નિર્ણય કરીને રુદ્રદેહ તજીને ભગવાન હનુમાનજીનું રૂપ ધારણ કરે છે કે શંકર સ્વયં છે. તો તમને હનુમાનજીના જન્મની કથા સંભળાવું. તો આ માતા અંજની જે હકીકતમાં અપ્સરા હતા, પણ દુર્વાસા ઋષિના શ્રાપના કારણે એમને ધરતી ઉપર અવતરિત થવું પડ્યું. આ માતા અંજના પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી ભગવાન શંકરનો આશ્રય કરે છે, એમની ભક્તિ, એમનું ભજન કરે છે. એમની નિષ્ઠાથી, એમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શંકર એમને વરદાન માંગવાનું કહે છે કે દેવી, વરદાન માંગી લો. જ્યાં વરદાન માંગવાનું કીધું એટલે માતા અંજના વરદાન માંગે છે, ભગવાન મારે તમારે જેવો તેજસ્વી, તપસ્વી, મહાવીર, મહાયોગી અને પ્રભુનો અનન્ય ભક્ત પુત્ર જોઈએ છે. તમારે જેવો રામ ભક્ત મારા પુત્ર જોઈએ છે. ભગવાન શંકરે કીધું તથાસ્તુ, તો વરદાન આપી દીધું. આ વરદાનની પૂર્તિ કરવા માટે ભગવાન શંકરે કેસરી અને પવનદેવના સહયોગથી માતા અંજનાના ગર્ભમાંથી રુદ્રદેહ તજી એટલે 11મા રુદ્ર સ્વરૂપે અવતરિત થયા. માટે હનુમાનજી માટે કહેવાય છે કેસરી નંદન પવન સુત. માટે આ ત્રણ નામનો ઉલ્લેખ આવે છે. તો રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. પછી બોલો, હનુમાન ચાલીસા આવડે પણ આમ ભૂલાઈ ગયા.
મહાવીર.
તો મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. તમને કહેતો પણ મારે પાકી કરવી પડશે. તો પછીની ચોપાઈમાં આવે છે મહાવીર વિક્રમ બજરંગી. તો મહાવીર કીધા હનુમાનજીને, મહાવીર કીધા. તો મહાવીર એટલે કોણ? મહાવીર એટલે તે જે બહારના શત્રુને તો પહોંચી વળે, પણ જે આંતરિક શત્રુને પણ પહોંચી વળે. જેમ કે કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર અને મદ, જેને આંતરિક શત્રુને પણ પહોંચી વળે ને મહાવીર છે. કેમ કે બાહ્ય શત્રુને જીતવા તો સહેલા છે, તમે કપટ કરીને જીતી શકો, પણ આંતરિક શત્રુને જીતવા બહુ અઘરા છે. આંતરિક વિકારો છે ને એનાથી બચવું મુશ્કેલ છે. પણ હનુમાનજી આંતરિક શત્રુને પણ હરાવ્યા છે. કામ એટલે શું?
કામ એટલે શું? તો કામ એટલે આપણી અનંત ઈચ્છાઓ, એ કામ છે. આપણી એક ઈચ્છા પૂરી થાય તો બીજી જાગે, બીજી પૂરી થાય તો ત્રીજી જાગે, ત્રીજી તો ચોથી. આજે આપણી અનંત ઈચ્છા છે જે કોઈ દિવસ પૂરી થતી નથી, એ કામ છે. ક્રોધ એટલે શું? તો આપણી ઈચ્છા પૂરી ન થાય અને જે આવેગ આવે ને એ ક્રોધ છે. લોભ એટલે શું? એ લોભનો ઉલ્લેખ આવ્યો તો મારે કેવું છે, લોકો લોભ અને લાલચને એકબીજાના પર્યાયવાચી ગણે છે કે આ બંને એક છે, એક નથી. લોભ અને લાલચમાં ફરક છે, સાંભળો. લાલચ એટલે બીજાની વસ્તુ મને મળી જાય એનું નામ લાલચ છે. બીજાની વસ્તુ મને મળી જાય આનું નામ લાલચ છે. અને લોભ એટલે બીજાની વસ્તુ મળે કે ન મળે, મારી વસ્તુ ન વપરાવી જોઈએ. આપણે બીજાનું નથી લેવું પણ આપણો ખર્ચ ન થવો, એ લોભ છે. લાલચમાં બીજાનું લઈ લેવું છે અને લોભમાં કોઈને કઈ આપવું નથી. આ બેમાં ફરક છે, આ પર્યાયવાચી નથી. મોહ એટલે શું? તો મોહ એટલે આપણું મન એક જગ્યાએ અટકી જાય એનું નામ મોહ છે. મન અટકી જાય. ભમરો છે ને કમળનું પરાગનું પાન કરતો હતો અને સૂર્યાસ્ત થવાની તૈયારી, એટલે સૂર્યાસ્ત થાય એટલે કમળ પોતાની પાંખડી બંધ કરી દે, સૂર્ય ઉદય થાય એટલે ખોલે. એટલે કમળ જ્યાં પાંખડી બંધ કરતું હતું એટલે કોઈ કે ભમરાને કીધું કે ભાઈ હવે તો તું નીકળી જા, હવે તું બહાર નીકળી જા, આ કમળ એની પાંખડી બંધ કરે છે. એટલે આ મોહમાં અંધ થયેલો, અટકી ગયેલો ભમરો કહે છે કે ભલેને બંધ કરી દે, એમાં શું મોટી વાત છે, અત્યારે બંધ કરી દેશે, સવારે સૂર્યોદય થશે એટલે ફરી ખોલશે, એટલે ફરી હું પરાગનું પાન કરીશ. ભમરાએ ઉત્તર આપ્યો. ભમરો આ કમળની પાંખડીમાં બંધાઈ ગયો. જેવી રાત્રિ થઈ એટલે એક મદમસ્ત હાથી આ તળાવમાં નાવા પડ્યો, કમળને દાંડી સહિત ઉખેડી અને ભમરાનો પણ સંહાર કરી નાખ્યો. આ મોહમાં જે આંધળા થાય ને એને છેલ્લે આ જ હાલ થાય છે. અટકી ગયો, એને કીધું કે નીકળી જા, નહીં. તો આ મોહ છે. આપણું મન એક જગ્યાએ અટકી જાય એ મોહ છે. મદ એટલે શું? મદ એટલે અહંકાર. અને છેલ્લે મચ્છર એટલે ઈર્ષા. કોઈનું સારું ન જોઈ શકે ને ઈર્ષા કહેવાય. આપણી પાસે 10 લાખની ગાડી હોય, બાજુવાળો 5 લાખની ગાડી લઈ આવ્યો ને તો આપણને રાત્રે જમવાનું ન ભાવે. અને બેઠો બેઠો એમ કે ઉછીના કરીને લાવ્યો છે, લોને લાવ્યો છે, બાકી ઘરે ખાવા ખીચડી ક્યાં છે? પણ એ ગમે ત્યાંથી લાવ્યો હોય, એ લોને લાવ્યો હોય કે ઉછીના આવ્યો, લઈ આવ્યો ને, એ ભલે લઈ આવ્યો તો 100 રૂપિયાના પેંડા લઈને તો એને ખવડાવે.
આપણે એ વિચારીને ખુશ થવું જોઈએ કે આ ગાડી લઈ આવ્યો, ક્યારેક 10 લાખની ખોટમાં છે ને ત્યારે આ 5 લાખમાં બેસવા થશે. ઇમરજન્સી આવે ને ત્યારે કામ લાગે. પણ નહીં, આ મત્સર સારું જોવાતું નથી. 5 લાખની લઈ આવ્યો તો આ ઈચ્છા છે. તો બહારના શત્રુને પહોંચ્યો. હવે તમે જુઓ, મહાવીર કીધું. એક તમને બીજું કહું, રામચરિત માનસમાં. રામચરિત માનસમાં તુલસીદાસજીએ રામજીને વીર કીધા. ચોપાઈમાં વર્ણન છે બધી જગ્યાએ વીર કહે છે, પણ હનુમાનજીને મહાવીર કીધા. રામચરિત માનસમાં તુલસીદાસજીએ રામજીને પ્રભુ કીધા, પણ હનુમાનજીને મહાપ્રભુ કરે છે. બેગી હરો મહાપ્રભુ કે ને, શું છે? બેગી હરો હનુમાન મહાપ્રભુ સંકટ મોચન નામ. હનુમાન છે જ રચના. મહાપ્રભુ કીધા છે. રામજીને વીર કીધા, હનુમાનજીને મહાવીર કીધા, રામજીને પ્રભુ કીધા, હનુમાનજીને મહાપ્રભુ કીધા. તો તુલસીદાસજી અહીં આપણને કહે છે કે એક વખત રામના આશ્રય કરો, રામ નામને આધીન થાઓ ને એટલે મારો રામ તમને રામ કરતા મોટો કરીને બતાવશે. હનુમાનજીએ રામ નામનો આશ્રય કર્યો તો એ મહાવીર બની ગયા, મહાપ્રભુ બની ગયા. જીવનમાં રામ નામનો આશ્રય કરવાની જરૂર છે. તો મહાવીર વિક્રમ બજરંગી, હનુમાનજી મહાવીર છે. કેમ કે એ અંદરના વિકારોને આધીન નથી થયા, અંદરના વિકારો ઉપર એણે વિજય મેળવેલો છે. વિક્રમ બજરંગી, અહીંયા એક શબ્દ આવ્યો છે બજરંગી. આ બજરંગી છે ને એ અપભ્રંશ શબ્દ છે, સાચો શબ્દ નથી. શાસ્ત્રો એવું કહે છે કે સાચો શબ્દ વજ્રાંગી છે. વજ્રાંગી શબ્દ એ સાચો છે, આ બજરંગી અપભ્રંશ થયેલો છે. વજ્રાંગી શબ્દનો અર્થ થાય જેનું શરીર વ્રજ જેવું કઠોર છે એ વજ્રાંગી. તો હનુમાનજીનું શરીર વ્રજ જેવું કઠોર છે. માટે જ્યારે સૂર્યને ગળી ગયા, ઇન્દ્રએ વ્રજનો પ્રહાર કર્યો તો હનુમાનજીને આ દાઢી જ થોડીક ત્રાસી થઈ. પણ એવું કહેવાય છે કે ઇન્દ્રનું વજ્રનું ખંડિત થઈ ગયું, તેને તૂટી ગયું હતું, કારણ કે હનુમાનજીનું શરીર વ્રજ જેવું હતું અને બે વ્રજ ભેગા થયા એટલે એક વ્રજ તૂટી ગયું. તો હનુમાનજી વ્રજરાંગી છે એટલે શરીર વ્રજ જેવું છે. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. હનુમાનજી કુમતિનું નિવારણ કરનારા છે અને આપણને સુમતિ પ્રદાન કરે છે હનુમાનજી મહારાજ. તો હવે આ ચોપાઈમાં તમે જુઓ, સુમતિનો ઉલ્લેખ આવ્યો અને કુમતિનો ઉલ્લેખ આવ્યો. તો સહજ રીતે પ્રશ્ન થાય કે આ સુમતિ અને કુમતિ ક્યાં રહે છે? આ સુમતિ કુમતિ ક્યાં રહે છે? તો આ પ્રશ્નનો ઉત્તર આપણને સુંદરકાંડમાં વિભીષણજી પાસેથી મળે છે. વિભીષણજી રાવણને કહે છે કે ભાઈ, સુમતિ કુમતિ સબ કે ઉર રહી.
આ સુમતિ અને કુમતિ બધાના હૃદયમાં નિવાસ કરે છે. અને જહાં સુમતિ તહ સંપત્તિ દાના, જહાં કુમતિ તહ વિપત્તિ નિદાના. જ્યાં કુમતિ છે ત્યાં કષ્ટો છે, દુઃખ છે, ક્લેશો છે, અને જ્યાં સુમતિ છે ત્યાં સુખ છે, સંપત્તિ છે. વિભીષણજી રાવણને કહે છે, ભાઈ તારા હૃદયમાં કુમતિ વધી ગઈ ને એટલે જ તને વિચાર આવ્યો જગતની માનું અપહરણ કરવાનો, નહીતર તું આવો વિચાર કેમ? પણ કુમતિ વસી ગઈ. તો હનુમાનજી છે એ કુમતિનું નિવારણ કરનારા છે. માટે જ હનુમાનજી રાવણની કુમતિ સુધારવા માટે સુંદરકાંડમાં રાવણને સમજાવે છે. સુનો રાવણ બ્રહ્માંડ નિકાયા, પાયુ જાસ બલ બિરચતી માયા, જાકે બલ લવલેશ તે જીતહું ચરાચર જારી, તાસ દૂત મેં જા કરી, હરિયા ને હું પ્રિય નારી. હનુમાનજી સમજાવે છે, સમજાવવા આવ્યા છે, કેમ કે હનુમાનજી કુમતિનું નિવારણ કરનારા છે અને રાવણના હૃદયમાં કુમતિ વસી ગઈ હતી. હનુમાનજી કહે છે રાવણને કે રામ નામ બિનુ ગિરા ન સોહા. રામ નામનું સ્મરણ કરવા માટે જ તમને જીભ મળી છે. પણ રાવણ કાંઈ માન્યો નહીં અને અંતે એને દુર્ગતિ થાય છે. આપણું આવું ન થાય એ માટે હનુમાન ચાલીસાનો આશ્રય કરજો, હનુમાનજીનો આશ્રય કરજો, તો હનુમાનજી સુમતિ પ્રદાન કરનારા છે અને કુમતિનું નિવારણ કરનારા છે. સુમતિ નિવાર કુમતિ કે સંગી. તો આજે આપણે બે ચોપાઈ સુધી રાખીએ. કાલે ફરી આપણે આપણા વિષયમાં પ્રવેશ કરીશું. હવે આપણે ચતુર્ભુજ નારાયણના ચરણે ફરી જવાનું છે. તો બ્રહ્માજીએ દેવતાઓને વિનંતી કરી કે તમે પ્રભુની ગર્ભ સ્તુતિ કરીને પોતપોતાના ધામે જતા રહો. જેવો દેવતાઓ પોતપોતાના ધામ પહોંચ્યા એ જ સમયે માતા કૌશલ્યાના કક્ષમાં એક દિવ્ય પ્રકાશ થાય છે અને ચતુર્ભુજ નારાયણનું પ્રાગટ્ય થાય છે. માતા આ ચતુર્ભુજ નારાયણને પ્રણામ કરે છે, વંદન કરે છે, એમની સ્તુતિ કરે છે. સ્તુતિમાં માત્ર માતા એટલું જ બોલી શક્યા કે હે અનંત, હે બ્રહ્મ, હે અખંડ, હું કયા શબ્દોમાં તમારી